મિત્રો, અત્યારે આપણે નીકળી ગયા છીએ જામ દેવળિયા સપ્તાહમાં, તો હાલો ત્યાં જઈને મળીએ.
મિત્રો, અત્યારે આપણે જામ દેવળિયા સપ્તાહમાં પહોંચી ગયા છીએ. મિત્રો, આપણે આવી ગયા છીએ સપ્તાહમાં. આપણો ભાઈબંધ ભેરો થઈ ગયો છે ને રીધમ રીધમની ટેસ્ટિંગ કરી રહ્યા છીએ અત્યારે. તો હાલો આપણે રખડીએ અહીંયા, તમને મળીએ આગળ. પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે પણ આગળ જગ્યા નથી, તો આપણે અત્યારે અહીંયા ડિસ્પ્લે આગળ બેઠા છીએ.
જય મુરલીધર મહારાજ.
અને એવું ને એવું સોંગ અમારે માવજીભાઈ આહિરનું લખેલું અહીંયાથી રજૂ કરવું છે અમારી માવડીઓ માટે. ત્યારે એ.
વાગતી જાજરિયું ઝળઝળ વાગતી જાજરિયું ઝળઝળ વાગતી જાજરિયું કાનાની રૂબરૂ હાજરિયું. એ વાગતી જાજરિયું ઝળઝળ વાગતી જાજરિયું ઝળઝળ વાગતી જાજરિયું કાનુડાની રૂબરૂ હાજરિયું. એ દેવળિયામાં રૂબરૂ હાજરિયું. કૃષ્ણ મુરારી વાલા કૃષ્ણ મુરારી. કૃષ્ણ મુરારી વાલા કૃષ્ણ મુરારી, કૃષ્ણ મુરારી મુરલીધર કૃષ્ણ મુરારી.
અને આ સ્તુતિ પછી પણ એક આખે આખો ભાઈઓનો રાસ આપણે પછી છેલ્લે લેશું, એટલે કોઈને એવું ન થાય કે કાર્યક્રમ પૂરો થઈ ગયો છે. આ તો માનો દરબાર છે.
માત કી, અભિયાય માત કી, આવડ માત કી, કૃષ્ણ કનૈયા લાલ કી, મહાદેવ કી, પીર દાદાની, મોગલ માત કી, પીઠળ માત કી, રામદેવ દાદાની, વડારા દાદાની, અભિયાય માત કી, લાખણ માત કી. ઓમ નમઃ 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 પાર્વતી પતિ હર હર મહાદેવ.
શરણમ મમ શ્રી કૃષ્ણ શરણમ મમ શ્રી કૃષ્ણ શરણ શ્રી કૃષ્ણ શરણમ મમ શ્રી કૃષ્ણ શરણમ મમ શ્રી કૃષ્ણ શરણમ મમ જય શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, જય શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, જય શ્રી કૃષ્ણ શરણમ મમ. મારા દેવળિયાને આંગણ બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ. એક લોહિયા આયર બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, જય શ્રી કૃષ્ણ શરણમ મમ. અને માં અભિયાનને અહીંયાથી યાદ કરવા છે, માં નાગબાઈને યાદ કરવા છે. એ દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ, એ દીવડા જગમગ જગમગ થાય.
તમામ લોકો તમામ લોકો જે પણ અહીંયા બહાર ઉપસ્થિત છે એ તમામના બે હાથ ઊંચા હોવા જોઈએ. હાથમાં મોબાઈલ હોય તો મોબાઈલ હોવો જોઈએ અને ફ્લેશ લાઇટ ચાલુ હોવી જોઈએ, નહીંતર તાળી પડવી જોઈએ. તમામ લોકોના બંને હાથ ઊંચા હોવા જોઈએ.
એ હા દેવરિયા, હા. એ દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય. આરતી જામ દેવળિયામાં થાય, આરતી અભિયાયુમાની થાય. દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય.
જય કૃષ્ણ, જય કૃષ્ણ, જય કૃષ્ણ.
અભિયાય અમે આવ્યા છે તારે દ્વાર.
હરી અમે આવ્યા છે તારે
એ નરભાઈ અમે આવ્યા છે તારે દ્વાર.
દાદી અમે આવ્યા છે તારે દ્વાર.
એ માડી તમે દર્શન દેજો યાદ નાગબાઈ, દર્શન દેજો યાદ, દીવડા જગમગ જગમગ થાય. રાધે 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 રાધે. આજે અવાજ કેમ નથી આવતો? બધા ભાઈઓ બહેનો બધાને બોલવાનું છે. અમે અહીંથી ગઈએ, તમે એટલું તો કરી શકો ને. બોલો રાધે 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 રાધે. બેનો રાધે રાધે. આ બાજુ બહેનો કોઈ નથી બોલતા, આ બધા બહેનો બોલવાનું છે. બેનો ધૂન મંડળમાં તો બહુ બોલતા હોય, બધાને બોલવાનું છે. ભાઈઓ તમે ના બોલતા. રાધે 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 રાધે. હવે ભાઈઓ તમે રાધે રાધે.
एक ही नारा गूंजेगा, मेरे भारत का बच्चा बच्चा, मेरे ભારત કા બચ્ચા બચ્ચા. કલાકારો હોય એનાથી મોટી સાહેબ કોઈ વાત નથી. હા, અને ગાવા વાળા તો આયર, વગાડવા વાળા આયર ને ગોઈતા બાપ, કારણ કે તમે અમને સપોર્ટ ન કરો તો બીજું કોણ કરે ભાઈ? ક્યાં જવું હે? એટલે એક આનંદની ઘડી છે, આનંદની વાત છે. ખૂબ અંતરથી તમને કહું છું, અમને અહીંયા બોલાવ્યા, પૈસા તો પછીની બાબત છે, ગુણ બાબત છે, પણ એક ફોનથી આ તમારા બધાનો પ્રેમ એટલો છે. એટલે ભગવાન છેલ્લી ઘડી અમે બે ભાઈઓ ભેગે લઈ અને ગાવી છે ત્યારે બધા હવે તૂટી પડવાનો તાલીઓને હાથ ભલે તૂટી જાય. કે મને વાલો અમારો ઠાકર, એને ભાવે મિશ્રી સાકર.
મને વાલો અમારો ઠાકર, એને ભાવે મિશ્રી માખણ.
હે મને વાલો, હે વાલો, હે વાલો, વાલો વાલો અમારો ઠાકર, એને ભાવે મિશ્રી સાકર.
તમે રમવા ભાઈઓ તમારે ગાવાનું છે. હા, બધા બહેનો તો કેવા મસ્ત ગાય, બધાને ગાવાનું છે છેલ્લે. તમે રમવા સકળ આ જગતની સડકું જાતી, એક જ દ્વારિકા હું તો કહું છું, ઘડી ગવાઈ જાય તો મારે તો સારું છે. અમે જેટલે દ્વારકા ગાતા હતા ને નરેશભાઈ, નતું ગવાનું છે યાર, એટલે આ બધું અમને દ્વારકા દેખાય છે. દેવળિયામાં દ્વારકા દેખાય યાર. હા, દેવળિયા ગોકુળિયું બની ગયું યાર. આજ આજ અમારો કવિ માવજી, કવિ અમારે નરેશ, આજ અમારે જેને મ્યુઝિક આપ્યું અમારો વિનીત પણ અહીંયા છે યાર. આજ તો બધું નરેશભાઈ ના બધા મિત્રોએ અમને કેમ ભેગા કરી દીધા અમને ખૂબ ખબર નથી. એમ આ બધું વિચારા વગરનું જે થાય ને યાર, આ ઈ.
તો મિત્રો, પ્રોગ્રામ પતાવીને આપણે નીકળી ગયા છીએ ઘરે. આવી.